તે મકાનમાંથી એક ચોર અજાણ્યા હિસ્સો મળી આવે છે જેની પૂછતાછ કરતા તે જણાવે છે કે તેની સાથે બીજા બે અન્ય હિસ્સો હતા એક બાર વોચમાં હતો અને એક એની સાથે ચોરી કરવામાં હતો અને જે ચોરી કરનાર બીજો હિસ્સો હતો અને વોચમાં હિસ્સો હતો તે બંને ચોરી કરેલો મુદ્દામાલ લઈને ભાગી ગયા છે તેને પોલીસ સ્ટેશન લાવીને વધુ પૂછપરછ કરતા ટેકનિકલ સર્વેલન્સ દ્વારા તેમને લાઈવ ટ્રેક કરવામાં આવ્યા અને જે બીજા બે અન્ય હિસ્સો હતા તેમને માટે તાત્કાલિક બીજી ટીમ પોલીસની રવાના થઈ અને માત્ર એક કલાકની અંદર જ કુંજાડ ગામના બ્રિજ નીચે બે ઈસમો જોવા મળેલ હતા જેમાં પોલીસ તમને પકડવા જતા એક કિસમ ફરાર થઈ ગયો જ્યારે એક કિસમ પકડાઈ ગયો જેની જોડેથી તેર તોલા સોનું મુદ્દામાલ રિકવર થયેલું આમાં જે બે આરોપીઓ પકડાયા છે એમાં એકનું નામ છે જયંતીલાલ સન ઓફ દલ્લાજી દુલ્લાજી અને બીજાનું નામ છે કન્યા સત્રમભાઈ મીણા અને ત્રીજો જે આરોપી જે ભાગી ગયો છે તેનું નામ છે અનિલ કનૈયાજી મીણા આ ત્રણેય આરોપીઓ સરાડા ઉદયપુર ગામના છે જેમાંથી જયંતિલાલ છે એ સરદાર નગરમાં લિફ્ટના રિપેરિંગનું કામકાજ કરે છે જ્યારે કનિયા અને અનિલ એ પોતાના મૂળ ગામ સરાડા પર કડિયાનું મજૂરી કામ કરે છે જે મુખ્ય જે મામા માસ્ટર માઇન્ડ છે તે અનિલ કનૈયાજી મીણા છે પહેલા તેની પણ બે ગુના કૃષ્ણ પોલીસ સ્ટેશનમાં ચોરીના દાખલ થયેલા છે અને તેને આ સમગ્ર પ્લાન ઘડી કાઢ્યો આમની એમો મુખ્ય એમ હતી કે ઘરનું તાળું તોડીને ઘરમાં પ્રવેશ કરવાનો અને ફક્ત સોનાના દાગીના જ ચોરી કરવાના તેઓ ચાંદીના દાગીના ચોરી કરતા

રવિવારનો દિવસ હતો મારા રિલેટિવના ત્યાં ગયો હતો એમની કોઈ તબિયત સારી નથી એમના હસબન્ડ આઉટ ઓફ સ્ટેશન હતા તો હું એમના ઘરેથી તૈનેક વાગે મારા ઘરે ગયો ને પછી મેં જોયું કે તાળું તૂટેલું છે અને અંદર બે જણા છે તો મને બીક લાગી કેમ કે મારા ફાધર એકલા હતા અને અમે લોકો બહાર હતા અને ફર્સ્ટ ફ્લોર ઉપર હતા મને ટેન્શન થઈ તરત જ અમે લોકો પોલીસને વન વન ટુ ઉપર કોલ કર્યું ઇમિડિયેટલી પોલીસ આવી મારી વાઇફે બી થતા કોન્ટેક્ટમાં હતા એમનું કોલ બી હતું ને તરત જ આવી એક માણસ ત્યાં સુધી એટલે એને એક બે મિનિટ મળ્યું એટલે ભાગી ગયો અને બીજો માણસ પકડાયો પકડાયો એના પછી એને બધું જે બી વસ્તુ એના જોડેથી મળી એ જોઈ લીધું અને મારા ફાધર બી એ સેફ રહ્યા એમ અમે લોકો બહુ સેટિસ્ફાઈ છીએ ઓડો પોલીસથી એ લોકો તરત જ આયા વિધિન આઈ થિંક જેટલું ડિસ્ટન્સ લાગે છે અહીંથી ઓડોથી અને પોલીસથી મારા ઘરે ઇમિડિયેટલી આવી ગયા બે ગાડીઓ આવી જેમ કે મેં અને મારી વાઇફે બંને કોલ કર્યું અને ઇમિડિયેટલી એને પકડી લીધું અને એને જે બી એક્સરસાઇઝ એને કરવાની હતી કરી અને પછી એને લઈ ગયા અહીંયા અને તરત જ બીજો માણસ બી મને લાગે એક બે કલાકમાં જેટલી બી વાર એટલે ફ્રેસ જે માણસ પકડાયો એની જેનાથી એને ફોન મળ્યો અને બીજાનો જે નંબર મળ્યો એના નંબરથી એને ટ્રેસ કરીને એને બી પકડી લીધું બધી જે બી અમારી વસ્તુ ચોરી થઈ છે એ બી પાછી મળી ગઈ છે આઈ એમ વેરી મચ સેટિસફાઈડ રીતે ઉદ્ધૌ પોલીસ સ્ટેશન